સલાબતુરા વિસ્તારમાં આવેલ આંજણા વિસ્તારમાં યુવકની હત્યા અંગત અદાવતમાં કરાઈ હત્યા યુટ્યુબ ચેનલમાં કામ કરતા ઝુબેર ઉર્ફે ઝુબેર પ્રેસની હત્યા એસટીસી ટેક્સટાઇલ માર્કેટ આંજણા પાસે ક્રૂરતાપૂર્વક ઘાતકી હત્યા કરવામાં આવી સોળથી સત્તર વયના પાંચ છ કિશોરોએ હત્યાને અંજામ આપ્યો હોવાની ચર્ચા

અત્રે લાભતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એચટીસી બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં એક જગ્યા છે સીતારામ ટી સ્ટોર છે સીતારામ ટી સ્ટોરની ઉપર એક વ્યક્તિ જેનું નામ દુબેર છે એની હત્યા થઈ છે અને હત્યા અનુસંધાને તરત જ એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો પરંતુ આજે ડોક્ટર સાહેબ એ મૃત જાહેર કરેલ છે આ જુબેરને કોઈ શિક્ષણ અત્યારના ગા વડે ત્યાં કાર્ય હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે પોલીસ જે બજાર છે પરંતુ એની વિદ્યાર્થી તપાસ કરી રહી છે સાથે સાથે એના સંભવિત જે પણ આરોપી હોઈ શકે એની પણ તપાસ કરી છે અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ બધી ભાગ લીધી કરી પ્રાથમિક તપાસમાં કંઈ આપસી રંગીશ હતી અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો કોઈ એને ધમકી અગાઉ આપી હતી આપતી રંધી હતી આમ ધંધાકીય બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે પરંતુ અમે જે શકમંદો છે એને તપાસી રહ્યા છીએ અને એમાંથી જલ્દી આરોપી પકડા જાય એવી તૈયાર હાલમાં કોઈ અટકાયત થઈ છે અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી અમે શકમંદોને તપાસી રહ્યા છીએ